Live twenty ફોરમાં હું છું જ્યોતિષ આચાર્ય ડોક્ટર હસમુખ પ્રજાપતિ. નમસ્કાર દર્શક મિત્રો, ગણેશ વાણીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આવો સૌપ્રથમ ગણેશ વંદના કરીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તો આજે કાર્તિક વદી તેરસ વૃદ્ધિ તિથિ છે. નક્ષત્ર સ્વાતિ દસ ને સત્તર મિનિટ સુધી, તત્પશ્ચાત વિશાખા નક્ષત્ર આવશે અને ચંદ્રમા તુલા રાશિમાં રહેશે, જેથી આજે જન્મેલા જાતકોનું શુભ નામ ર અને ત રાશિ અક્ષરો પર રાખી શકાય. તો આવો જોઈએ હવે આજનું રાશિ ભવિષ્ય અને જ્યોતિષ ચર્ચા. સૌપ્રથમ વાત કરીએ મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજના દિવસે વૈવાહિક વાતચીત હોય તો આગળ વધે, ભાગીદારીમાં લાભ રહે, જાહેર જીવનમાં માન સન્માન મળે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ ગંગ ગણપતય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજના દિવસે ક્યાંક ને ક્યાંક હિત શત્રુઓ પેદા થતા લાગે અને ક્યાંક શિરદર્દ રહે, બેચેની રહે અને ખાસ કરીને આજે તમારે આ આરોહ અવરોહ વચ્ચે દિવસ પસાર થતો હોય તેમ લાગે, છતાં દિવસના અંતે કાર્ય સફળતા મળતી જણાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ શ્રીમ શ્રીય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજના દિવસે ક્યાંક ને ક્યાંક કફ શરદી જેવા દર્દોથી સંભાળવું પડે. ખાસ કરીને આજના દિવસે કોઈ આકસ્મિક સુખાકારી મળતી લાગે અને વૈભવમાં વૃદ્ધિ થતી લાગે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો નારાયણાય આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ક્યાંક ના ક્યાંક બહાર જવાનું થાય, પ્રવાસ યાત્રાનું આયોજન થઈ શકે અને આજે તમારે માતૃપક્ષેથી કોઈ શુભ સમાચાર મળી શકે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજના દિવસે જોમ જુસ્સો વધતો જણાય, ક્યાંક ટૂંકી મુસાફરીના યોગો બને અને સાહસિકતાથી કરેલા કાર્ય સફળતા જણાય, પ્રગતિ જણાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ વિષ્ણુવે નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજના દિવસે ખાસ કરીને કોઈને કોઈ દાટ દાટ ગળાના દર્દોથી સંભાળવું પડે અને આવકની વૃદ્ધિ થાય. એકંદરે દિવસ તમારા આજે શુભ રહે અને ઓમ એમ રીમ એમ સરસ્વતી નમઃ આ મંત્રનો ભાવપૂર્વક જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. આવો વાત કરીએ હવે જ્યોતિષ ચર્ચામાં હાસ્ય વિશે. તો જેનો શુક્ર બુધ સારા હોય અને કેન્દ્રમાં બેઠા હોય, ચોથા સ્થાનમાં હોય, તો એ વ્યક્તિ પોતે સ્માઇલનેસ હોય છે અને બીજાને હસાડે પણ છે. તો બુધ શુક્રની જે યુતિ છે એ હંમેશા હાસ્ય માટે બહુ સારી હોય છે અને ખાસ કરીને હસવાથી કેટલા બધા ફાયદા થાય છે, અનંત ફાયદા થાય છે. કેમ કે સ્માઇલનેસથી, હાસ્યથી તમારા બોડીના સેલ છે જે છે પોઝિટિવ થાય છે, પાચનતંત્ર મજબૂત થાય છે, હસવાથી ફેફસા પણ મજબૂત થાય છે, હસવાથી હંમેશા અંદરના બોડી સેલ છે એ પોઝિટિવમાં આવે છે. એટલે દિવસ દરમિયાન સ્માઇલનેસ હંમેશા રાખો, ચહેરા ઉપર સ્મિત, સ્મિત ભર્યો ચહેરો હંમેશા જરૂરી છે. કારણ કે જેને કહેવાય ને કે કોઈ પણનો ચહેરો તમને ઉદાસ નહીં ગમે. હા, ઘણીવાર ઘણાના મોં જોયા હોય તો આમ કેવું કે જાણે દિવેલ પી ગયા હોય ને એવું લાગે. તો ઉદાસ ચહેરો એ વ્યક્તિના અંદર નકારાત્મક ઉર્જા ભરે છે અને એનાથી બુધ ગ્રહ, શુક્ર ગ્રહ, બધા ગ્રહોની નેગેટિવ અસર આવે છે. તો માટે ખાસ કરીને હાસ્ય, સ્માઇલનેસ, સ્માઇલનેસ બહુ જરૂરી છે. કોઈ પણ વ્યક્તિ તમને સામે મળશે તો તમારી સ્માઇલનેસ હશે તો પોઝિટિવ અસર થશે, તમારી નેગેટિવિટી, ઉદાસ ચહેરો હશે તો એના ઉપર એને મજા નહીં આવે કે આનો કેમ ચહેરો આવો છે. તો હંમેશા સ્માઇલનેસ રાખો, સ્મિત રાખો અને હસતા રહો સદૈવ. જેને કહેવાય કે હસવું એ ઉત્તમમાં ઉત્તમ ઔષધિ છે. હા, જે માણસ સદાય હસતો હોય, સ્માઇલનેસ હોય, એની તંદુરસ્તી સારી રહે છે, આરોગ્ય સારું રહે છે. તો હસવાથી જીવન ખૂબ જ સુંદર હોય છે. પરંતુ એટલું બધું નહીં હસવું કે જેના કારણે પછી કોઈ પણ વસ્તુની પણ સ્માઇલનેસ જરૂર રાખો અને હસવાનું પણ જરૂર રાખો. તો આ વસ્તુ તમારા માટે પોઝિટિવ એનર્જી લઈને આવે છે, વ્યક્તિના ડિપ્રેશનો પણ દૂર કરે છે અને બીજાને પણ તમને જોઈને પણ આનંદ આવે છે. માટે હંમેશા હસતા રહો, મસ્ત રહો અને વ્યસ્ત રહો. આજના એપિસોડમાં આટલું. વાત કરીએ હવે આગળ તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ આનંદ, ઉત્સાહ રહે, રોમેન્ટિક મૂડ રહે, ક્યાંક વૈવાહિક વાતચીત હોય તો આગળ વધે અને ધન ધાન્યની વૃદ્ધિ થાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ શ્રીમ શ્રીયય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરીને આવકનું પ્રમાણની સામે જાવક આજે વધતી લાગે અને બેચેની રહે, ક્યાંકના ક્યાંક કોર્ટ કચેરીના કાર્યોમાં સાવધ રહેવું જરૂરી રહે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ એમ ક્લીમ નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ ધનુરાશિ. ધનુરાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય આકસ્મિક ધનલાભ રહે, વેપારી મિત્રને વેપારમાં લાભ રહે, સામાજિક ક્ષેત્રમાં પ્રતિષ્ઠા વધતી લાગે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો ગોવિંદાય આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ કર્મક્ષેત્રમાં વૃદ્ધિ થાય, ધંધા રોજગાર વધતા લાગે, પિતૃપક્ષેથી કોઈ લાભ મળી જાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજના દિવસે ભાગ્યની વૃદ્ધિ થતી લાગે, આરોગ્ય શુભ થતું લાગે, પ્રગતિ જણાય, ધર્મ કાર્ય થાય, યાત્રા પ્રવાસનું આયોજન થઈ શકે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ સુખાકારી વધતી લાગે, પ્રગતિ જણાય, અટકેલા કાર્યો પૂર્ણ થતા જણાય અને દિવસ તમારો શુભ રહે. તો આજે તમારે ખાસ કરીને હરિઓમ તત્સત જય ગુરુદત્ત આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ વિજય મુહૂર્ત. વિજય મુહૂર્તમાં બપોરના બાર ને તેર મિનિટથી બપોરના બાર ને સાડત્રીસ સુધી વિજય મુહૂર્ત રહે. વિજય મુહૂર્તમાં શુભ કાર્યો કરવા, શુભ મુહૂર્ત કરવા ઉત્તમ રહે. દરેકે દરેકનો દિવસ શુભ રહે એવી શુભકામના સાથે હું જ્યોતિષ આચાર્ય લાઈવ ટ્વેન્ટી ફોરમાંથી રજા લઉં છું. નમસ્કાર દર્શક મિત્રો.